હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જાણવાના છે ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોઅર છે એસબી હિન્દુસ્તાની ટીમના એવા કેરેક્ટરને એની ઇન્સ્ટા આઈડીમાં કેટલા ફોલોવર છે જાણીશું.
તો વાઘુજીની આઈડીમાં કેટલા ફોલોવર છે?
તો વાઘુજીની આઈડીમાં 2,86,000 ફોલોવર છે.
તો હવે ફૂમતા કાકાની આઈડીમાં કેટલા ફોલોવર છે? તો ફૂમતા કાકાની આઈડીમાં 2,17,000 ફોલોવર છે. હરિભાઈની આઈડીમાં કેટલા ફોલોવર છે? તો હરિભાઈની આઈડીમાં 1,68,000 ફોલોવર છે.
તો પાસ્કુજીની આઈડીમાં કેટલા ફોલોવર છે? તો પાસ્કુજીની આઈડીમાં 1,51,000 ફોલોવર છે. તો ખેગાજીને કેટલા ફોલોવર છે? તો ખેગાજીને 1,53,000 ફોલોવર છે.
તો હવે જાણીશું મફુજીની આઈડીમાં કેટલા ફોલોવર છે. તો મફુજીની આઈડીમાં 1,17,000 ફોલોવર છે.
તો હવે અભિષેકની આઈડીમાં કેટલા ફોલોવર છે? તો અભિષેકની આઈડીમાં 1,85,000 ફોલોવર છે.
તો આપણે જાણીશું ભૂપતજીની આઈડીમાં કેટલા ફોલોવર છે. તો ભૂપતજીની આઈડીમાં 1,31,000 ફોલોવર.